નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉતરાયણના તહેવારને ધ્યાનમાં રાખીને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું. ઉત્તરાયણનો તહેવાર હવે ગણતરીના કલાકો દૂર હોય તેવા સમયે ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા ગોત્રી પોલીસ સ્ટેશનથી લઈને પાણીની ટાંકી સુધી ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન પતંગના સ્ટોલ પર ચાઇનીઝ દોરા તેમજ કાચના દોરા જેવી પ્રતિબંધિત વસ્તુઓનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ફૂટ પેટ્રોલિંગ ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ પટેલ તથા તેમના સમગ્ર સ્ટાફની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવામાં આવી.
તમે આમ રહ્યો.
હવે મારો ફોટો આવે છે ભાઈ. આ લારી મેલી એટલે અંદર જવાય એવું છે.
એ ગયા છે.
<laughs>